નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 10ના વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેમાં પાઠ નંબર છ નિયંત્રણ અને સંકલનનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 10ના વિજ્ઞાન વિષયની આ જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફ તમને પસંદ આવે તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 10 વિષય વિજ્ઞાન પાઠ છ નિયંત્રણ અને સંકલન સ્વાધ્યાય પોથીનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આ સ્વાધ્યાય પોથીના વીડિયો પસંદ આવે તો ખાસ સરસ મજાની કોમેન્ટ આપી દેજો. ચાલો હવે જોઈએ આપણે વિભાગ એ, એમાં એકથી દસથી વીસ પ્રશ્નો જે છે, બરાબર છે, તે ખાલી જગ્યા છે. એમાં પહેલું, વનસ્પતિમાં કોષ વિભાજનને પ્રેરિત કરતો અંતઃસ્ત્રાવ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે અહીંયા સાયાટોકાઇનિન. ત્યાર પછી છે બીજું, વટાણાના સૂત્રાંગો ખાલી જગ્યાનું ઉદાહરણ છે, તો સ્પર્શાનું વર્તન. ત્રીજું, મનુષ્યમાં ખાલી જગ્યા ઐચ્છિક ક્રિયાઓની ચોકસાઈ, શરીરની સમસ્થિતિ અને સંતુલન માટે જવાબદાર છે, તો અનુમસ્તિષ્ક. ચોથું, મગજ અને કરોડરજ્જુ ખાલી જગ્યા બનાવે છે, તો મધ્યસ્થ ચેતાતંત્ર. પાંચમું, રિલીઝિંગ અંતઃસ્ત્રાવો ખાલી જગ્યામાંથી સ્ત્રવે છે, તો હાઇપોથેલેમસ. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. એના માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફો મેળવી શકો છો. ચાલો ત્યાર પછી છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં છઠ્ઠો સવાલ, સંદેશાને પ્રસારિત કરવા માટે ચેતાતંત્ર વીજ આવેગનો ઉપયોગ કરે છે, તો જવાબ આવશે ખરું. સાતમું, રાસાયણિક સંકલન ફક્ત વનસ્પતિઓમાં જોવા મળે છે, તો ખોટું. આઠમું, વનસ્પતિના પર્ણો કરમાઈ જવાની ઘટના ઝિબ્રેલિનની અસર સાથે સંકલિત છે, તો ખોટું. નવમું, બાલ્યાવસ્થામાં ઝીએચની ઉણપ વામનતાનું કારણ બને છે, તો ખરું. દસમું, વિચાર કરવો તે એવી જટિલ ક્રિયા છે જેમાં ઘણા બધા સ્નાયુકોષોના હલનચલન અને ઉર્મિવેગની પારસ્પરિક ક્રિયાઓ સંકળાયેલી છે, તો અહીંયા જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે આગળ, આપેલા બહુવિકલ્પી ઉત્તરવાળા પ્રશ્ન માટે સાચા વિકલ્પનો ક્રમ લખો. નીચે પૈકી કયું એક રસાયણાવર્તનનું ઉદાહરણ છે? તો જવાબ આવશે બી, પરાગનલિકાની બીજાંડ તરફ વૃદ્ધિ. ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લેતી હોય તે વ્યક્તિ કયા રોગનો દર્દી હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, મધુપ્રમેહ.
તેરમું, નીચેના પૈકી કયો પ્રતિચાર પ્રાણી શરીરને લડવાની પરિસ્થિતિ માટે તૈયાર કરવા માટે અસંગત છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પાચન તંત્રમાં રુધિરની પ્રાપ્યતામાં વધારો થવો. ચૌદમું, નીચેના પૈકી કઈ ક્રિયા લંબ મજ્જા વડે નિયંત્રિત થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. પંદરમું, કયા ભાગોનો ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવી તંત્ર બંનેમાં ઉલ્લેખ કરવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, હાઇપોથેલેમસ. સોળમું, વિધાન એ, વનસ્પતિ પ્રકાશ તરફ વળતી જોવા મળે છે. તો એમાં જવાબ આવશે વિકલ્પ એ. ત્યાર પછી સત્તરનાનો જવાબ છે વિકલ્પ સી. મિત્રો, ધોરણ દસની જે ધોરણ દસના વિદ્યાર્થીઓ છે એના માટે આપણે ખાસ એક મહત્ત્વના બ્રહ્માસ્ત્ર બેચનું નિર્માણ કરેલું છે. બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરેલો છે, જ્યાં તમે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક જેવા વિજ્ઞાન જેવા જે અઘરા વિષયો છે તેના દરેક પાઠના સમજૂતીના સચોટ અને સંપૂર્ણ વિડીયો જે છે તમે આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર અભ્યાસ કરી શકો છો, જ્યાં તમને વોટ્સઅપ સપોર્ટ પણ મળશે. શિક્ષકો સાથે તમે સીધા વોટ્સઅપ પર ચેટ કરીને તમારા પ્રશ્નો પૂછી શકો છો. ડાઉટ સોલ્યુશન પણ હોય છે લાઈવ, જ્યાં તમે લાઈવમાં પ્રશ્નો પૂછી શકો છો. તો દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે આગળ, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર આપો. એમાં છે પૂર્ણ નામ સીએનએસ, તો સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ એટલે કે મધ્યસ્થ ચેતાતંત્ર. પૂર્ણ નામ આપો જીએચ એટલે કે ગ્રોથ હોર્મોન, વૃદ્ધિ અંતસ્ત્રાવ. વ્યાખ્યા આપો પરાવર્તી કમાન. પરાવર્તી ક્રિયામાં સંકળાયેલી અંતર્વાહી ચેતા અને બહિર્વાહી ચેતાના કરોડરજ્જુ સહિતના જોડાણને પરાવર્તી કમાન કહે છે. વ્યાખ્યા આપો આવર્તન. વનસ્પતિના વૃદ્ધિ પામતા ભાગોમાં પ્રકાશ, પાણી, ગુરુત્વાકર્ષણ વગેરે જેવા પર્યાવરણીય પરિબળો ચોક્કસ દિશામાં હલનચલન પ્રેરે છે, તેને આવર્તન કહે છે. ત્યાર પછી છે જોડકા જોડેમાં અગ્ર મગજ, તો એને જોડીશું વિકલ્પ સી, વિચારવાવાળો મુખ્ય ભાગ. લંબ મજ્જાને જોડીશું વિકલ્પ ડી, લાળ રસના સ્ત્રવનું નિયંત્રણ. અનુમસ્તિષ્કને જોડીશું વિકલ્પ એ, શરીરનું સમતોલન. કરોડરજ્જુને જોડીશું આપણે વિકલ્પ બી, પરાવર્તી કમાન સાથે. ત્યાર પછી છે એડ્રીનાલિન, એને જોડીશું વિકલ્પ બી, શ્વાસોશ્વાસ અને હૃદયના ધબકારા વધારે. થાઇરોક્સિનને જોડીશું આપણે વિકલ્પ ડી, શરીરની વૃદ્ધિ માટે ચયાપચયનનું નિયમન. ઇન્સ્યુલિનને જોડીશું આપણે વિકલ્પ એ, રુધિરમાં શર્કરાના પ્રમાણનું નિયમન. અને ઇસ્ટ્રોજનને આપણે જોડીશું વિકલ્પ સી, માસિક ચક્રનું નિયમન. ત્યાર પછી છે ચોવીસમું, નીચે દર્શાવેલી આકૃતિમાં એ અને બી ભાગ ઓળખો. તો એ જે છે તે અક્ષતંતુ છે અને બી છે તે સ્નાયુ તંતુક છે. નીચે આપેલી આકૃતિમાં એ અને બી ભાગ ઓળખો. એ છે પિટ્યુટરી ગ્રંથિ છે અને બીજું છે તે અનુમસ્તિષ્ક છે. છવ્વીસમું છે શુક્રપિંડ તો ટેસ્ટોસ્ટેરોન, અંડપિંડ તો ઇસ્ટ્રોજન. સત્યાવીસમું, ચેતાતંત્રના પ્રતિચારની ક્રિયાને કયા કયા પ્રકારમાં વર્ગીકૃત કરી શકાય છે? તો ચેતાતંત્રના પ્રતિચારને પરાવર્તી ક્રિયા, ઐચ્છિક ક્રિયા અને અનૈચ્છિક ક્રિયામાં વર્ગીકૃત કરી શકાય છે. અઠ્યાવીસમું, થાઇરોક્સિન આપણા શરીરમાં કોના ચયાપચયનનું નિયંત્રણ કરે છે? તો થાઇરોક્સિન આપણા શરીરમાં કાર્બોદિત, પ્રોટીન અને ચરબીના ચયાપચયનનું નિયંત્રણ કરે છે. વનસ્પતિના વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવનું ઉદાહરણ આપો. તો એબ્સિસિક એસિડ. ત્રીસમું, કયો અંતઃસ્ત્રાવ બીજ અને ફળમાં વધારે સાંદ્રતામાં મળી આવે છે? તો સાયકોટાઇનિન.
ત્યાર પછી છે એકત્રીસમું, ઉર્મી વેગ એટલે શું? તો ચેતાતંતુઓમાં માહિતીનું વહન વીજ રાસાયણિક સંકેતો સ્વરૂપે થાય છે તેને ઉર્મી વેગ કહે છે. બત્રીસમું, પરિઘવર્તી ચેતાતંત્રના ઘટકો કયા છે? તો પરિઘવર્તી ચેતાતંત્રના ઘટકો મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુ ચેતાઓ છે. તેત્રીસમું, નીચે પરાવર્તી ક્રિયાના કેટલાક પગથિયા આપ્યા છે તેને સાચા ક્રમમાં ગોઠવો. તો પી પછી ટી પછી ક્યુ પછી એસ અને આર. ચોત્રીસમું, મને ઓળખો, હું મગજનો મુખ્ય વિચારવાળો ભાગ છું. વિવિધ સંવેદનાઓ મેળવવાના અને સહનિયમનના સ્વતંત્ર ક્ષેત્ર ધરાવું છું. તો અગ્ર મગજ. પાંત્રીસમું, મને ઓળખો, હું ખિસકોલી જેવા પ્રાણીમાં પ્રતિકૂળ સ્થિતિમાં લડવાની કે દોડવાની ક્રિયા પ્રતિભાવ પ્રેરતા અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરતી ગ્રંથિ છું. તો અધિવૃક્ક ગ્રંથિ. પ્રાપ્તિસ્થાન અને કાર્ય જણાવો. ઇસ્ટ્રોજન. તો પ્રાપ્તિસ્થાન અંડપિંડ અને કાર્ય માદા અંગોનો વિકાસ અને માસિક ચક્રનું નિયમન. સાડત્રીસમું, કયો અંતઃસ્ત્રાવ પ્રરોહગ્રાહના ભાગે સંશ્લેષિત થાય છે તેનું કાર્ય જણાવો. તો ઓક્સિજન પ્રકાશથી દૂર રહેલી બાજુએ કોષોના લંબાઈમાં વૃદ્ધિ પ્રેરે છે. આડત્રીસમું, હૃદયના ધબકારા હૃદયના ધબકાર વધારનાર અંતઃસ્ત્રાવનું નામ? તો કે એડ્રીનાલિન. અસંગત અથવા તો ખોટી જોડ કઈ છે? તો ઇન્સ્યુલિનની ઉણપ અને પિટ્યુટરી નિષ્ક્રિય. વનસ્પતિમાં વૃદ્ધિ આધારિત હલનચલન, તો એમાં એ રસાયણ વર્તન અને બી સ્પર્શાવર્તન. ત્યાર પછી છે વિભાગ બી. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે dhoran 10ના વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તે સ્વાધ્યાય પોથીના દરેકે દરેક વિજ્ઞાન વિષયના પાઠ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે વિડીયો ફોર્મેટની અંદર. અને આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાં તમને સ્વાધ્યાય પોથીના વિજ્ઞાન વિષયની દરેકે દરેક પીડીએફ જે છે તે મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ સ્વાધ્યાય પોથીના વિજ્ઞાન વિષયની જે પીડીએફો છે તે એપ્લિકેશનમાં જઈને મેળવી લેજો, કારણ કે તમારી પરીક્ષાની તૈયારી માટે આ સ્વાધ્યાય પોથીના લખાણ માટે પણ તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેકે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સ્વાધ્યાય પોથીની પીડીએફો છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, તફાવત આપો વનસ્પતિ અને અંતઃસ્ત્રાવો અને પ્રાણી અંતઃસ્ત્રાવો. ત્યાર પછી છે અગિયારમું, નીચે આપેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિમાંથી સ્ત્રવતા અંતઃસ્ત્રાવનું નામ અને કાર્ય જણાવો. તો મિત્રો, આ વિડીયો જે છે સ્વાધ્યાય પોથીનો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. તો તમે જોઈ શકો છો દરેકે દરેક પ્રશ્નોના ઉત્તરો આપણે અહીંયા ખૂબ જ સચોટ અને સંપૂર્ણ રીતે આપેલા છે. તો જરૂરથી આ જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. એપ્લિકેશન ઉપર જોઈએ તો અહીંયા આપણી એપ્લિકેશનનું નામ પણ આપેલું છે અથવા તો એપ્લિકેશનની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી મેળવી લેજો. ત્યાર પછી છે વિભાગ ડી, નીચે આપેલા પ્રશ્નોના આશરે નેવુંથી એકસો વીસ શબ્દોમાં ઉત્તર આપો. પ્રત્યેકના ચાર ગુણ છે. તો અહીંયા તમે જોઈ શકો છો દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર આપણે ખૂબ જ સરળ અને સચોટ રીતે આપેલા છે. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ નવના સોરી dhoran 10ના વિજ્ઞાન વિષયની આ જે સ્વાધ્યાય પોથી છે તે સ્વાધ્યાય પોથીના એક નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.